ગુજરાત ભાજપના નેતૃત્વમાં હમણાં નહીં થાય કોઈ ફેરફાર. સી આર પાટીલ ગુજરાત પ્રદેશ પ્રમુખ પદે ક્યાં સુધી રહેશે યથાવત? ભાજપના પ્રવક્તા યજ્ઞેશ દવેએ આપી માહિતી.
મોરચાના પ્રમુખશ્રીઓ, મોરચાના મહામંત્રીશ્રીઓ અને જિલ્લાના પ્રભારીશ્રીઓની એક બેઠક રાખવામાં આવેલી. આ બેઠક ખાસ આગામી જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ આવે છે, ત્રેપનસો ઉપરાંત ગ્રામ પંચાયતોની ચૂંટણી આવી રહી છે, પંચોતેર જેટલી નગરપાલિકાઓ છે, જેની અંદર નવ જેટલી મહાનગરપાલિકાઓ સમાવિષ્ટ છે, સાથે બે જિલ્લા પંચાયત ખેડા અને બનાસકાંઠા, આની ચૂંટણીઓ પણ આવી રહી છે. આ ચૂંટણીઓ માટે જવાબદારી સોંપવાના હેતુસરની આ બેઠક હતી. તેમજ પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબનો ચાર વર્ષનો કાર્યકાળ આવતીકાલે પૂર્ણ થાય છે. આજે તેમનું પણ અભિવાદન આ બેઠકની અંદર કરવામાં આવ્યું. પ્રદેશ અધ્યક્ષ શ્રી કેન્દ્રીય મંત્રી બન્યા બાદ આજે પ્રથમ વખત કમલમ કાર્યાલયની મુલાકાત લીધી અને આ બેઠકને સંબોધન કર્યું અને એમની વિશેષ ઉપસ્થિતિમાં એમના પ્રમુખ સ્થાને આ બેઠક થઈ.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.